હજીરા સાયણ રોડ પર વરિયાવ ગામ જકાતનાકા પાસેથી એક GJ 5 PX 1757 નંબરની બાઇક પર 17 વર્ષનો છોકરો અને અન્ય એક વ્યક્તિ ગાંજાની જથ્થાની હેરાફેરી કરે છે. આ બાતમીના આધારે વરિયાવ જકાતનાકા પાસે ગોકુલ ફાર્મની બાજુમાંથી પસાર થતા રોડ ઉપર ક્રાઇમ બ્રાન્ચે સાંજે 5 વાગ્યાના અરસામાં વોચ ગોઠવી. બાતમીમાં વર્ણનવાળી બાઇક નજરે પડતા જ પોલીસે તેની અટકાયત કરી. બાઇક ચાલકને પૂછપરછ કરતા તેનું પોતાનું નામ શાંતનુ નરેન્દ્ર જૈન હોવાનું પણ જણાવ્યું હતું. શાંતનુ જૈન, આ ઉપરાંત તેની સાથે 17 વર્ષનો કિશોર પણ મળી આવ્યો હતો. બંનેની તલાશી લેતા તેની પાસેથી રૂપિયા 3.3 લાખનો 30 કિલો 300 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો. આ ઉપરાંત પોલીસે પાસેથી બે મોબાઈલ પણ જપ્ત કર્યા. પોલીસે બંને પાસેથી ગાંજાનો જથ્થો, બે મોબાઈલ, રોકડા રૂપિયા 310, 50,000ની બાઇક, કુલ મળીને 3.64 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ ઉપરાંત પોલીસે ગાંજાનો જથ્થો પૂરો પાડનાર, મંગાવનાર એમ બે વ્યક્તિ વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન ચાલે છે. એ અભિયાન અંતર્ગત ગત તારીખ 5/4/24ના રોજ સાયણ રોડ પરથી કોઈ બે ઈસમો એક્સેસ ઉપર ગાંજો લઈને આવે છે એવી ખાનગી બાતમીના આધારે બે ઈસમોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડેલ છે. જેમાં એક્સેસ ચેક કરતાં 30 કિલો ગાંજો, જેની કિંમત 3,03,000 તથા એક્સેસ કુલ મળીને 3,64,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. જેમાં એક આરોપી જ્યુવેનાઇલ છે, બીજો આરોપી છે શાંતનુ નરેન્દ્ર જૈના, એ કડોદરા રોડ જોડવા પાટિયાનો રહેવાસી છે, મૂળ રહે ઓડિશા જિલ્લાનો રહેવાસી છે. આ આરોપી છેલ્લા ચારેક મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે અને સંચામાં, કાપડના સંચામાં બોબિંગનું કામ કરે છે. આ ગુનો દાખલ કરી અને આગળની તપાસ અત્યારે ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
ગાંજો કોની પાસેથી લાવેલો સાહેબ?
ગાંજો જેની પાસેથી લાવે તેની અત્યારે તપાસ ચાલુ છે અને એ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે.
કોઈને આપવાનો તો એવું કંઈ?
એ તપાસ આગળ ચાલુ છે, એમાં વિગતો ખુલશે. હાલ આરોપી રિમાન્ડ ઉપર છે અને એની તપાસ ચાલુ છે.
સર, પહેલી વાર લાવ્યો કે અગાઉ બી લાવ્યો છે ગાંજો?
આ આરોપી અત્યારે હાલ તો એની તપાસમાં પ્રથમવાર લાવ્યો એવું જણાવે છે કે છેલ્લા 4 મહિનાથી આ ધંધામાં એને ઝંપલાવ્યું છે, પરંતુ રિમાન્ડ દરમિયાન જે વિગત વધારે ખુલશે એ આપને બ્રીફ કરવામાં આવશે.
સાહેબ, આરોપીની પ્રોફાઇલ શું છે?
આરોપી.